ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, બોર્ડર રેન્જ ભુજ તથા શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી બી બી ભગોરા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓને દારૂ જુગારના સફળ કેસો શોધી કાઢવા તથા આ બદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજરોજ નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ મકવાણા સાહેબની સૂચનાથી નખત્રાણા પોલીસ સ્ટાફના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ જસરાજભાઈ એન ચારણ નાઓને મળેલ બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી નવાનગર નખત્રાણાથી જુગાર અંગે રેડ કરતા ગંજીપાના વડે રૂપિયાનો હાર જીતનો જુગાર રમતા વ્યક્તિઓને રોકડ રૂપિયા 11,780 તથા ગંજીપાના નંગ 52 મળી આમ કુલ કિંમત રૂપિયા 11,780ના મુદ્દામાલ સાથે પકડી પાડી મજકૂર ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી સુલેમાન ઇબ્રાહીમ કુંભાર, રહેવાસી નવાનગર નખત્રાણા, ઇશાક મામદ હિંગોરજા, રહેવાસી નવાનગર નખત્રાણા, અલી મામદ અયુબ કુંભાર, રહેવાસી સુરલભીટ નખત્રાણા તથા અબ્દુલ ઓસમાણ સાટી, રહેવાસી નવાનગર તેમજ અબુ ભાખર ઉમર આરબ, રહેવાસી મુસ્લિમ ફળિયું નખત્રાણા તેમજ ધર્મજ લક્ષ્મણગીરી ગોસ્વામી, રહેવાસી શિવશક્તિ સોસાયટી નખત્રાણા અને ઇસ્માઇલ અદ્રેમાન સાટી, રહેવાસી મફતનગર નખત્રાણા, આ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને તેમની પાસેથી 11,780નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.